છેલ્લા આઠેક માસથી વારસિયા પોલીસ સ્ટેશન પ્રોહિબીશનના ગુનામાં નાસ્તો ફરતો આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી વારસિયા પોલીસે કરી છે. વડોદરા શહેર police commissioner Narasimha Komar, J C P doctor Leena પાટીલની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન ચાર ના પન્ના મોમાયા તથા એસીપી જી ડિવિઝન એમ બી ભોજાણીની સૂચના મુજબ police inspector S M Vasava Warasiya પોલીસની પોલીસ સ્ટેશનની દોરવણી હેઠળ વારસિયા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢી પકડી પાડવા સૂચના આપેલ હતી. તેમજ શસ્ત્ર સ્કીમ અંતર્ગત અસરકારક કામગીરી કરવા સૂચન આપવામાં આવેલું હતું. જેના અનુસંધાને પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જુનેદ મહેબૂબ મિયા તેઓ ખાનગી બાતમીદારની બાતમીના હકીકતે વારસિયા પોલીસ સ્ટેશનમાં મુજબના કામોના આરોપી સાગર બિપિન ભાલિયા, બાકરોલ ગામના રહેવાસી, કોલેજની સામે નવસા નવીનગરી, આજવા રોડ, તાલ વાઘોડિયા, જિલ્લો વડોદરાના હોય, છેલ્લા આઠેક માસથી નાસ્તો ફરતો હોય અને હાલ તે હનુમાનપુરા ગામના બાબાકી ચોકી કાર્યવાહી કરેલ છે.